હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
આ બાજુ તો ચાય ઘર દેખાતા નહીં ને ભાઈ. સરપંચને હારો રૂપિયો આલે હો, બહે રૂપિયા દીધા.
હાચું હાચું બાપુ કહું છું,
ભગવતીમાં ખોડિયાર મજો કરાવે ભાઈ. હા, ઓલું સાપુડું જો,
વાત સાચી છે. ઓલી જગ્યાએ જવું હે,
હા ઈ જવાનું છે. ચાલ, કારણ કે આજ કાળી ચૌદશ નો દાડો હે. હે હે તો આજ રૂપિયો દે છે ભગત ને, બરોબર?
વાત તો સાચું હે બાપુ.
હાલો.
ચો દાંતે લઈ લઈશું હમુદ્ર ધાર જ નહીં. લેબડો કાપવા જાવ તો કલાકે તો એક દારૂ કપાય છે. આવો દાંતેરો લવાય કેવું પડશે અમે ધાર બાર કર.
ભાઈ હું જાઉં ગામમાં,
ચોકન જવું છે તારા?
ગામમાં જાઉં.
આજ કાળી ચૌદશ ખબર નહીં પડતી?
કશું ના થાય.
હું કશું ના થાય આજ ના યાર, તો બાપા આવે એટલે હંગાત જઈશું. સોનમાં બેજા.
એ બાપા મજા છો કે?
કોણ છો તમે?
મજા છે મજા?
મજા છે, પણ તમે કોણ છો બોલો ને.
મોન જ જે કહું છું.
કોઈ ઢોર તો નહીં હોય કે?
તાન પછી
હા, શું કરવા આવ્યા છો એ?
હા, એટલે આ ભગત દસ રૂપિયા હોય તો દેજે, કટકો રોટલો દાળ કઢી ખાવા થાય.
હા,
બધો મજો થઈ જાય.
અરે અમારે એ અમારે ખાવા કશું નહીં, તમે ચોઈ આલીએ.
મને લાગે છે ફૂંજી ખવાય વાળા પાસે નહીં.
પેલું પેટ લાગે છે કહું છું.
હા, કોઈ કન કોઈ દાડા વાળા એવા લાગતા નહીં.
નહીં
હું કઉ છું દસ રૂપિયા હોય તો ત્યારે ભગત આજ કાળી ચૌદશ નો દાડો છે, માં ભગવતી માં ખોડિયાર મજા કરાવે.
હા, કશું રૂપિયો નહીં. તમે નેકરવાનું કરો અહીંથી. કશું રૂપિયો
મજા કરાવજે કહું છું.
કઈક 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 કે
હા, લે એક દસ રૂપિયા દઈ દે.
કશું રૂપિયો નહીં. એ તમારા જેવા તો બનાવટી કેટલાય આવે છે અહીંયા. અને મારા બાપુ આવશે તો તમે ધોકો લઈને હવાર છે. નેકરવાનું કરો અહીંથી.
ના ના એક રૂપિયો લેવો નહીં ભગત, તમે તો આ હેડ્યા. મારી વાત સાંભળ, આ ઉભુડા જેવું નહીં, નકર હમીલા કર્યું પડશે.
એવું લાગે છે.
લાલવાદી થી ફૂલ વાદળા આયા,
એ લાલવાદી ફૂલવાદી આયા,
એ કોંગળું દેશ દે વિદ્યા લાયા.
એ કોંગણું દેશ તે વિજયા લાયા. હું ચા કહું છું.
પેલો માણસ નહીં દેખાતો?
ઓય ઓય
વેસ પાસે કોક કરે હે.
પોદરા પહા પાડતા હે.
હિન્દી અડધા હિન્દી અડધા ગુજરાતી
તો ભેગું ઠોકવું પડે કહું છું.
બરોબર હે. મુ ક્યાં બોલતી હે?
હા,
ત્યાં તમારા વાદે બધું ગુજરાતી ને હિન્દી ને બધું સાદી ભાષા ને બધું એવું ના બોલાય.
હમણાં લોચા મારશો.
મારી વાત પર હું કઉ છું, આવી રીતે આ બધા પહેરવેશ તો બરોબર આપણે કરે છો બરોબર. જો કોક આવો આવું વાપરી જઈએ ને કે આ તો સાદું એકદમ ગુજરાતી બોલી છે, લોચા પર છે ને કોણ આવડું બોલતો નહીં, નકર લાકડીઓથી ધોળાવશી.
વાત સાચી છે કહું છું. હારું હારું હારું.
મારી વાત પર એટલે તો જવું પડશે.
ઓલી લાલ પગડી જોડી.
બળ્યું તો દોઢ રૂપિયા થયા બરોબર. દોઢ તમ સરપંચ ને બસી દીધા ને. હે અઢી રૂપિયા. ચાલ
ના ના, માથા પડી માથા પડી. આ તો ભેંસ કેટલું ખાખા કરે છે. હજુ આ જુદી હું એનું દૂધ નહીં પાડ્યું, હું એનું કેટલું થયું એને બહેને લાયે મારા માથા પડી. કેટલું ખાખા કરે છે, મને હેરાન હેરાન કરી નાખે છે. ખાય છે એટલું કાઢે છે, ખાય છે એટલું કાઢે છે, ઉપરથી હેરાન હેરાન કરી નાખે મને. આ ખરા બપોરે સોન પાવ પાડવા આવવું પડે.
એ ભગત ઓળાવ ઓળાવ.
હા, મહાદેવ મહારાજ આયા. આ તમારો વે તો કરી નાખું આખો. મહારાજ જોડે પૂછી લેવું હતું તો ભેંસ કેવી હેઠળ છે કે નહીં ઠરો? હે મહારાજને પૂછવા જેડો.
એ બાપા, એ ભગત પાણી પાજે ભગત.
પૈદા પૈદા મહારાજ
હેઠો બે હેઠો બે.
જોજો મહારાજ પારો ને પીયો
એ ના પડે.
પીયો પોઈન્ટ તું તાર ગોમજી આયા કે?
ભાઈ સા કાળી ચૌદશ નો દાડો હે અને નીકળે હે બાપુ.
હા બરાબર છે.
હા સોળો સરપંચ ના ત્યાં ગયા હતા, પાંચ હજાર રૂપિયા ઇનામ આપ્યું.
સરપંચ હા, એ તો સરપંચ આલી જ નહીં યાર.
હા ઓલા વર્ષે અમે આયા હતા તે બાપુ કામ થઈ ગયું, તે ખુશ થઈને પાંચ હજાર રૂપિયા દઈ દીધા. પૂછો ફૂલવાદીને પૂછો.
ખુશ છે તે આપણે કોમ
હું બોલો કહું છું.
એ ભેંસ ઠરતી નહીં એ મારે.
બેસ, કેટલું ટાઈમ થયો લાવી કહું છું.
હોવા ખાસી બે વાર તો ઉપર થવા આવ્યું.
લ્યા કે ભેટ ઠરતી નહીં, શું કરવાનું હે?
હા પછી હાલો
નવ મહિને નવ દાડે કહું છું છોકરાનો અવતાર થાય છે કહું છું. એવું ને
ઈ ક્યાં વે મારે હે તું લ્યા? હું બોલ્યો તું?
નવ દાડે નવ મહિને છોકરાનો જન્મ કહું છું.
તારો ભા હેણ ચોક લાકડી લઈને હેન પડીએ, છોકરાનો જન્મ નહીં, આ તો ભેંસ છે.
એવો પાડારો પાડારો કહું છું.
તમારે બેની વાત કરી હતી મેં તો.
એવું કાંઈ નહીં, થોડી જીભ લબલબાઈ હોતી है इसलिए बोलता है ऐसा.
હમ હિન્દી તો ઠોકો હા કહું છું.
मैं मैं क्या बोलता
એટલે પાણી બંધ કરી.
ઓમો એવું હે ને બાપુ, એ ક્યાં બોલતા હે?
હા તું સમજ પડે એવું બોલો ને.
લ્યા લોચા મારો છે કહું છું.
હા તારી મું કહું છું, લોચા વાગી છી લોચા વાગી છી.
મનમાં રાખો કહું છું. સરખું બોલો, હિન્દી ના બોલજે કહું છું.
ઉવા
એટલે કોઈ એવું લાયા આમાં?
એ રેવડી બંફોડી.
હાલો હાલો હાલો.
આ તો સરકારે બંધ નહીં કરાય બધું?
હા, બધું બંધ કરાવ્યું છે ભગત, પણ એ ખુશ થઈને દસ રૂપિયા દઈ દે.
સરકારે બંધ નહીં કરાય બધું?
પાણી તો પાયો ઘણો ટાઢો થઈ ગયા છીએ અમે, બરોબર? જો પોળ આવતા આ દાડા મજો થઈ જાય એટલે ભગત ને સંભાળજે કે લાલવાદી ને ફૂલવાદી આયા હતા અને મારું કામ થઈ ગયું.
બબે ભગત ને લાડુ ખવડાવજે.
હે, કોંગડું દેશ થી વિદ્યા ભણીને આયા છીએ.
ખવડાવી દે, કોમ થઈ જાય તો મારું.
હું તકલીફ છે?
ઠરતી નહીં બે, બીજું કોઈ નહીં.
ઠંડતી નહીં ભગત.
ચાલ. હા,
એક વાત કહું તો ખોટું તો નહીં લાગે ને?
ના ના, બોલો બોલો.
આ ધરતી ઉપર મહારાજ નો વાહો હે,
આ ધરતી પર
મહારાજ વાહે વાહે ઓટા મારી રહ્યો હે અને એટલે દુઃખ પકડાતું નહીં.
તે કોઈ કરો ને બે સર એવું કરો.
મહારાજ ને છાણો પાડું, એક નાગ પાંચમ ના દાળ એક નાળિયો લાવી દેજે, મહારાજ ખુશ ખુશ ને ખુશ. અને પોળા દાળ આવતા દાળ જો ભેંસ ભેંસ ને હમું થઈ જાય તો મહારાજ ને સંભાળજે કે લાલવાદી ફૂલવાદી કો કાયા હતા અને દુઆ ફળી ભગતની, બરોબર?
બરાબર.
ભાઈ દસ દસ રૂપિયા દઈ દે હેડ મહારાજ ને કહું
હાલે દસ રૂપિયા દઈ દી. મસાલા હે
નહીં હે.
માવા બા ખિલાઓ કે
હું કહું છું ભગત કહું છું મસાલો બસાલો પડે લાવ કહું છું.
હા, બે લાય તો તે ખાઈ ગયો, એક પડ્યો.
હલા
માવા બાવા ખિલાઓ,
આધા આધા ખા લેતે હે.
માવા ખિલાઓ, માવા બાવા ભગત માવા દો.
અડધું હિન્દી ને અડધું ગુજરાતી, કોઈ લોચા તો નહીં મારતા બે જણ? ના ના ના, પણ તકલીફ છે એટલે બે આવવું પડશે આવવાનું જોઈ મારે બેઠી તો પડશે તકલીફ. લે મહારાજ, લે લે.
કે ભગત કેટલી વાળે? હા
હળમણમાં આવીને માવું બરોબર બનાવો.
બનાવું
હે ભગત ને કોઈ દેવું હોય તો દેજે ભગત, મોડું થાય છે, અમે હોત પડી જઈ હે.
ભગત કઈ ખાવાનું પડ્યું હે?
ખાવાનું હોય રોટલો કટકો દાળ કઢી,
એ તો હમણાં જ કૂતરા નાખી દીધો મેં એટલો.
આપણો ભાગનો નાખી દીધો કહું છું.
પણ આપણે બે જ કૂતરા જેવા હે ને ભાઈ. તાણ હું યાર મોડું થાય.
લ્યો, આગળ લઈ લેજો, બરાબર?
શું મંતર જો મારી ભગવતીમાં ખોડિયાર મજો કરાવવા મજો મજો થઈ જાય, લીલો લેડ થઈ જાય ભગત. એટલે આવતા વર્ષે આ લાલવાદી અને ફૂલવાદી આવે એટલે શેઠથી સંભાળ લેજે, બરોબર? અને કમ્પ્લીટ થઈ જાય ડોબાને, બરોબર?
હા, ચોક્કસ
આવડું તો નથી બોલે ને તું, બરોબર?
નો નો
વાસરડું મસ્ત ગાયને આવે વાસરડું તો.
બે ચા તો કહું છું બે છે પાડી કહું છું.
હે બે છે નહીં હું કે હે પોળા દાળ પાડી આવી જાય એટલે ભગતને સંભાળજે કે લાલવાદી ને ફૂલવાદી આયા હતા, બરોબર?
ચોક્કસ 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 ચોક્કસ.
ભગત ને બે લાડુ ખવડાવ ભૂલતો નહીં.
હે જમાડજે ભગત પોળા દાળ.
હા
પેલો દાખલો રહી ગયો લે.
હા, લેજો મહારાજ.
લઈ લે લઈ લે.
કે બાજુ જાઓ હે?
એટલે આમ જવું હે.
ઓલા ભગતના વાડામાં લાગે હે કોક. હા, ભગત પીળી પાઘડી વાળા લાગે હે, પૈસા વાળા લાગે બાપુ. હે,
બાપુ સરપંચ તો નહીં, પૂર્વ સરપંચ
કેટલા થયા? ત્રણ રૂપિયા થયા.
નહીં
પાંચી પાંચી હજાર નો દાડો ભળાય એટલે હેડ માણા રોમ બરોબર.
વાતા કરતો.
હે મહારાજ લીલો લેળ કડાવ્યો બાપા.
વાળા જેવો આ થઈ ગયો તો ખરો હમ મારા જેવો.
થઈ ગયો ને?
તું હરખું વાળામાં જોનાર શું થઈ ગયો? એ જો કોણ આવી જો
એ દેજે ભગત,
જોયું?
એ મહારાજ આવ્યો ભગત દેજે.
એ આવો આવો ભગત,
રામ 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 રામ.
રામ રામ.
સીતારામ. ચકલાણે બહુ ડખો હે ને, બેઠક કરેલી બાતલ છે.
તું બે હરખો બે છે. વાંધો નહીં, આપણો હોય તો આપણું જ છે યાર. દાખલ બાખેલ જબરી લાયા છો? હા હા,
લાવો હેડો, તમારા હાથ બતાવો, તમારે હથેળી જોવી પડે તમારી.
કની
તમે આની જો, અમે આની જોતા હું.
હા, તમારે હથેળી જોવી પડે.
મારો
ના, હું આનો જોઉં.
હા, એક બે ત્રણ ચાર પાંચ છ. એટલે બાપુ તો સાત વાગડ્યો હે.
સાત નહીં.
એ મહારાજ આવું કરો, ગલફા ગલફા કરી નાખે, હાથ બગાડ્યો. એ બાપા આવું કરી ગલફા પાડી હાથ બગાડી દીધો. એ
એવું જોવું પડે.
એટલે તું એ બોલ્યા કે બે ને તો વિધિ છે આવવાની.
હજુ ને હું તો હાથ ધોતા આવું,
અલ્યા બે હોન ફોન વન બે
હું તો હાથ ધોઈને જ આવું.
પાછો ફટફટ.
એટલે જો એવું કોડો હો.
હું બોલું હમ ગલ્ફો પડી ગયો. મસાલો ખાધો ને માવ વાળો તો ને એને ભળી લીધું બરોબર થૂંક એટલે ગલ્ફો પાડી દીધો.
હા બરોબર છે, કમ્પ્લીટ એક્શન જગાવતું તમારી.
હે જો
લે જોવાનું બાકી હે.
મારો ને હર્યું એ તો ઈવન તો થઈ ગયું
બાપુ તમારે એક થાળ ગાડી લખે હે. બાપુ ને એક થાળ ગાડી.
થાળ ગાડી
એટલે ફોન ના જોયેલા તો કોનો હે?
તમારો. તાર ગાડી
ઓય હજુ બાકી હે.
બીજું બધું મૂકવા. મને એક વાત કહેવી છે યાર તમને.
કેવી
રાતે ઊંઘ એટલે સપનું આવી યાર.
સપનો આવે હે.
સપનો આવે હલ્યા એવું હે? કહી દઉં. એ
તમે તો વચ્ચે જાતા લાવી દો હો.
ના ના, જોવું પડશે જોવું પડશે.
હરખું જોઈ આલજો, બધું કમ્પ્લીટ કરી આલજો.
એ ભગત, તારો તો ખૂબ મજા મજો હે.
હા, મજા તો છે, દયા છે, દયા દયા છે છે.
કુળદેવીની દયા હે, ભગવતીની દયા હે, બરોબર. પણ એક થોડી ઓટી પડી હે.
કેવી
સપનો હાલ બોલ્યા નહીં તમે,
એ તો યાર જોઈ આલો હરખું.
જોવું પડે. અને છોકરો બહુ રખડેલ હે, રખડેલ હે કે નહીં?
બાપા ના કોક બતાવી.
હું એટલે બોલ્યા કે બેહા ના કોઈ છે વફર.
બતાવ બતાવ. આમ તો સરકાર મના, કારણ કે હે ને આમ તો સરકાર હે ને ના પાડેલું હે બધું મહારાજ કાઢવાનું, પણ
વાત સાચી હે.
હા
અમે થાના માના લાયા હે, બરોબર? કોણ કહેતા નહીં, નકા મારે જેલમાં જવાના વાળા આવશે ભગત, બરોબર?
ના ના કોઈ નહીં, કોઈ ના કહું.
અને બહાર નીકળે અડધા નહીં,
અને અડતા નહીં બાપુ, બરોબર?
આ મને તો બીક લાગે, તમે તો તમે તમારી રીતે હા
અને હું હું બોલું છું, છોકરો રખડેલ હે હે કે નહીં?
રખડેલ છે મારો, જે ઘેર બેસતો જ નહીં ના
લેસન કરતા નહીં હે, वो निहार भी जाता नहीं है और भाई बड़े वादे चढ़ता है
એને સમજાવો થોડું કયો. હા ઓવા હા બાપુ
પૂરા દિન ઘૂમતા ही રહેતા હે.
और पप्पू जी रोज खाता है.
હાથું ઓવા
હિન્દી
બધું હિન્દી ના હારું કહું છું.
હું કહું જો મજો મજો થઈ જાય, લીલો લેણ થઈ જાય. આપણે શું બોલ્યા તા?
હમ
આ ભગત ને વેટી આલવાની છે.
હમ પેલા ગોગો બતાવી દો.
ગોગુ મહારાજ હાટ વગાડ
આ ખુદા ખુદા આમ કેટલો છે
બે બે આ બે એ તારો માણસ બે હડે કે જેટું પડશે હમણાં આ ભાઈ નીકળો.
હે બાપા આટલો આવજે. હો
એ ખેલ બતાવજે મહારાજ, આવજે રેવડી ભંફોળી આવજે, તો
મજા મજા કરી દેજે. હા
ચેટલો બેન
ફૂલવાદીના મહારાજ બતાવજે, એ ગો આવજે,
બતાવજે. આવતી ના આવતી
બરોબર
એ બધું આવો.
બધું આવતું હે.
એ ભંફોળી આવજે.
હા
આવજે.
હા એ લેકડે બાપુ, મહારાજ ના દર્શન થાય તો એક દસ રૂપિયા દેજે ભગત.
એટલે દહ નહીં યાર, હો હાલ દઉં તાન.
હા હો એ ધો ભગત, એ ઓને કહેવાય રેવડી ભંફોળી ભગત, કોને કહેવાય પેલી રેવડી ભંફોળી.
એ બાપુ આવું કાઢ્યું આવું સોનાનું લાગે,
હા એ બાપુ બેહી જાજે, મઈ બેહી જાજે.
સોનાનું છે હો. ઓહો
હજુ ખેલ બતાવવાનો હે ભગત. આમ તો સરકારને મના કર્યો હે પણ આપણે બતાવો હે.
તોય તમે લઈને આવો, જબરું કહેવાય યાર.
હા
જોઈ લેજો,
એ મહારાજ ન્યા કરજે ભગત. હર હું મંત્ર છું મંત્ર
જોયું
લાલવાદીની ફૂલવાદીની અને ગો કાઢું કે ધામડાનું કાઢું કે ભંફોળી કાઢું?
શું કાઢ તારું જોવું? તારે જોવા કહેતો હતો
ડમરારું
ધામડાનું ના આવે અમારા. હા મહારાજ ના દર્શન થાય.
મહારાજ આવી ભૂલા તું એ.
હા ભર ભગત, હા ભર ને કાન દઈને કાનમાં મેલ હતો કાઢ દે.
હા અભળું અભળો.
જો મહારાજ નું દર્શન થાય તો પજે લાગજે.
હા હા જય.
બોલો મહારાજ ની બરોબર. એ મહારાજ દર્શન દેજે ભગત, અને ખોટું કોઈ કડાવતું નહીં.
એ નીકળજે બાપો, એ મહારાજના દર્શન થાય આ વખત, બરોબર?
હા લાગે લાગે.
તો પછી લાગજે અને બાપુને કટકો રોટલો દાળ કરીને આપજે.
કીધું નહીં તમારે તો.
એ ભગત નીકળે બાપુ, એ દર્શન કરો ભગત મહારાજ, મહારાજના દર્શન કરો ભગત,
એ હાથું કાઢ્યું બાપુ એ તો. જય બાપુ.
દર્શન કરો, દર્શન કરો, બીતા નહીં, કોઈ બીતા નહીં. ઓરિજિનલ મહારાજ છે. હા હા તું હે ને, જોઈ લ્યો.
અમલા હાચું. હા ઓય ના લાવશો યાર બાપુ તમે. આ બીજો તો
ધીરોડે ધીરોડે ધીરોડે, સાનોડે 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 બેટા, સાનોડે સાનોડે.
વિફરેલો લાગે છો.
ધીરો રાખો ધીરો.
આ ધીરો ના રે, અવળો રે. એ મઈ જતો ભગત. આહા ભગત આમ આવ, ઓળા ઓળા ભગત ન કહું છું લ્યા, તું ક્યાં વચમાં આવી રહ્યો?
એટલે તમે કહો ભગત એટલે
મને કીધું.
વચમાં ડખા તું પણ આવી રહ્યો. ઓલા ભગત ને કહું છું.
બોલાવી બાપા.
હા
જો સરકારે આ બધું ના પાડેલું છે, બરોબર પાડેલું છે ને, અને છોકરાને રાજી કરવા માટે આ ખેલ બતાવ્યો, બરોબર?
ના પાડેલું મેં જોયું તું. ઓહો ઓહો કાઢવું પડ્યું બરોબર.
કોઈને કહેતા નહીં, નકર જેલના હળિયા અમારે ગણવા પડશે, બરોબર?
ના ના બાપુ કોઈ ના કહું યાર, કોઈ ના કહું.
ભગત હું કહું છું, ભગત હાડા લાગે.
ના તો પેલી વેટીએ પણ કરો કહું છું.
હે, પછી આપણો સમય થઈ ગયો છે, સમય બન્યો છે.
આમ ભગત હું કહું તો પેલું ના કર્યું, પેલું સપનું આવી રહ્યું
હા સપનું એ તો બધું મંત્ર આમાં જાપી દઉં.
એવું છે, અલગ છે રહ્યું.
હમ લે મુઠ્ઠી વાળીને આલું છું, કોઈને દેતો નહીં, બરોબર?
હા ના ના
કોઈને દેતો નહીં, પણ તને દઉં છું, એક વિશ્વાસથી દઉં છું બાપુ.
કોઈ ના દઉં. હા બાપુ.
એક હાડું લાગે અને હાડો કામ બને એટલે ભગતના યાદ કરજે, અને કોઈને બતાવતો નહીં, બરોબર?
હા હા અરે બાપુ યાર ના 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 બતાવું.
ઠેઠ કોંગડુ દેશની વિદ્યાથી ભણેલી, જાપ કરેલી આ વસ્તુ છે, બરોબર?
હા
કોઈને દેતો નહીં, પણ તને દેવો હે. શું કેવું બાપુ? બરોબર હે.
હાચું હાચું.
અને યાદ કરજે કે લાલવાદી ને ફૂલવાદી આયા હતા અને હાડી દુવા દીધી, બરોબર? અને તારો સપનો બધું કમ્પ્લીટ થઈ જાય એટલે ભગતને યાદ કરજે કે ઠેઠ ધાંગોદરા બાજુથી લાલવાદી ને ફૂલવાદી.
હા હા એ તો સો ટકા. હા
આય
હમ થોડી વાર દેવો હે કે દઈ દેવો હે?
દઈ દો હવે તો બહુ ટાઈમ થઈ ગયો હે.
હા એટલે તો મેં બોલતા હું, બરોબર?
ક્યારના મુઠ્ઠી આવી રહ્યા છો ભગત યાર?
ઝાપટે પડે ને એના માટે મારે.
એવું છે?
હવે આમાં શેટો ખાહની લ્યા,
અને આટલો તો સેટો હું
આવડી મોટી પલોટી વાળી બે હેડ્યો, આમાં ક્યાં બેહવાનું?
બાપુ પેલું માર ગાડીનું કીધું હતું ને એ આવી જાય હો.
હા તાર તો મૂકવા આવ્યા છે તો તમારે કે જોઈ
હા પણ અત્યારે ના આવે કહું છું, હજી બે વાળા વાર લાગશે કહું છું.
તાન. ઓહો બે વાળા યાર તમે
અત્યારના અત્યારે તમારે લેવે તો તંબુડા વાવો
અત્યારે લેવી છે. પેલું હરખું કરો ને આપણે યાર.
સપનો
જો પેલા બાપુ જેવું ના કરો યાર. પછી
તમે બે વીઘા જમીન વાવો હો.
જોયું બાપુ બધું ખબર છે હો. સાચું હો.
એ લે ભગત, મજો મજો થઈ જાય, લીલો લેણ થઈ જાય છે, બરોબર?
એટલે ભગત તમારો છોકરો જોજો.
એ તો મંદિર વાળો સાફ સફાઈ કરવા મોકલ્યો.
જમણા હાથની ત્રીજી ઓંગળીમાં પેડજી.
હા,
લે હું પેડો પેડી દઈએ.
તમે કરો બધી વિધિ યાર, થઈ જાય.
બીજી તો થઈ જઈ બધી કમ્પ્લીટ.
લાવો તમે પહેર દઉં.
કોંગડું દેશથી લાવ્યો હું બેટી સિંહ વાળી જાપ ઝપેલી છે, બરોબર?
શિવાળીમાં જબર છે. હા હો, ત્રીજું
હો મંતર છું મંતર બધું ગાયબ થઈ જાય. છું મંતર મહારાજના હાળા આશીર્વાદ ફળે તો અત્યારે ભગતને જે રાજી દેવા હોય, રાજી થઈને જે પાંચ પચીસ દેવા હોય દઈ દે ભગત. જા જા, હાડી દુઆ લાગશે, જા.
પૈસા તો ના પાડી તમને.
હાલો આમ કરો અંતર કહું છું.
હેડો મોડું થાય હે, નીકળવું છે બાપુ.
ગૂગલ પે વાપરો,
ઓલી ડેપો બસ પડી ગઈ હે, જલ્દી કરો.
પૈસા રોકડા જ નહીં પડ્યા.
હે
ગૂગલ પે સર
બધું હે બાપુ ભાઈ, બધું લાગતા હે.
હું જો પૈસા ભરી ના જાય તમારા કહું છું ગૂગલ પે
લાવ હમણાં દોઢ દોઢ લાખ હે, દોઢ લાખ એ સાઈડમાં બીજું ખાતું બતાવો.
સ્કેનર આપણને ડાયરેક્ટ કહું છું.
આમાં નાખજો.
આમો
હા આમાં ડાલજો.
કેટલા કરાય બોલો રાજી થઈને?
રાજી થઈને ભગત અમે તો જે લેવાય,
હું તો એકાવન છો હાલો તો સારું છે કહું છું.
અમે તો આમ કોઈને દેતા નથી. આ વીંટી પણ તમે હાડું માણસ ભાડીને વીંટી દીધી.
એકાવનસો નહીં, છ હજાર રાખો, વધારે રાખો, નવસો હજાર.
કેટલા?
હે મજો મજો થઈ જાય ભગવતી માં ખોડિયાર મજા કરાવે ભગત.
એ આઈ ગયા બાપુ, જો યસ કરો, આઈ ગયા, આઈ ગયા કે નહીં?
દિવાળી સુધરી લ્યા, દિવાળી સુધરી આપણી. આડી કાળી ચૌદશ છે ને, અને મજો થઈ ગયો. બોલ્યા વગર હેડવાનું કરે નકર જો એનો ભૈયા આવશે ને તો હોજિયાથી.
માતાજીએ ઘણું આલ્યું છે, તમે તો વાપરો.
ભાઈ માતાજીની દુઆ છે બરોબર, અને દીવા પૂજા કરતો રહેજે, મજો મજો થાય, લીલો લેર થશે. હાલ ભગત જીએ અને આવતા વાળા ને ભગત ને સંભાળી છે કે લાલવાદી ફૂલવાદી કોક આયા હતા અને હારું કામ કરી ગયું.
જવું હો બાપુ, એસટીમ જવાનું, એસટીમ જવાનું.
એસટી ઓલી ડેપો ભળી ગઈ છે ને, કલોલ કલોલ
કલોલ આવજો તમે બાપુ.
હડો.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, ચારસો છપ્પન.